માટે ખુશ ખબરની વાત એ છે કે મારા જેટલા પણ સબસ્ક્રાઈબરો છે અને આજે આપણે યુટ્યુબ ફેમિલી રહી એ ચારસો ને સાહીઠની યુટ્યુબ ફેમિલી થઈ ગઈ છે ગાઈસ અત્યારે આપણી, બરોબર. તો હવે જેટલા પણ આપણા સબસ્ક્રાઈબરો છે કે Ahmedabad ના છે કે સુરતથી, રાજકોટથી, અધર સ્ટેટ ગમે ત્યાંથી જોતા હોય, બરાબર. તો ગાઈસ આપણે ઘણા બધા લોકોની મારી પર કમેન્ટ આવી હતી કે ભાઈ મારે તમને મળવું છે, ભાઈ મારે તમને મળવું છે. તો ગાઈસ મેં એવું ડિસાઇડ કર્યું છે કે આપણે હું જે રેપિડોના પાર્સલ ઉપર લેવા માટે આવ્યો ને તેમને મારી જોડે સીન કરી નાખ્યો. એ શું સીન કર્યો તમને સમજાવું કે જે દુકાનદારને જે જગ્યાએ મોકલવાનો હતો ને એ ભાઈએ બી રાઈડ બુક કરી હતી અને જેનો માલ હતો ને એને બી બુક કરી નાખી હતી. અને પહેલાં જે દુકાનદારે છે ને એ બાઇક બુક કરી હતી. તો હેલો ગાઈસ, તમારા બધાનું ફરીથી સ્વાગત કરું છું આજના નવા બ્લોગમાં. તો ગાઈસ આજના બ્લોગમાં આપણે ફરીથી નીકળી ગયા છીએ ધંધા ઉપર અને તમે ટાઈમ જોઈ લો ખાલી પહેલાં અગિયાર વાગ્યે ત્રેપન મિનિટ થઈ ગઈ છે અને આપણે ગાડીમાં ગેસ પણ આપણે ભરાવી લીધું છે. તો હવે આપણે એપ્લિકેશન આપણે ત્રણે ત્રણ ઓનલાઈન એપ્લિકેશનમાં આપણે ઓનલાઈન થઈ જઈએ અને જોઈએ કે પહેલી રાઈડ આપણને ક્યાંની મળે છે ગાઈસ. તો ગાઈસ આજનો વ્લોગ જે રહ્યો ને એ કંઈક મજેદાર રહેવાનો છે અને કંઈક યુનિક તમને આજે જોવા મળશે. તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણને દસ મિનિટની રાહ જોતા આપણને એક ઉબરમાં રાઈડ લાગી ગઈ છે જે ઓઢવ બાજુની છે. તો સૌથી પહેલાં આપણે કસ્ટમરને પિકઅપ કરી લઈએ અને એમને ડ્રોપ કરીને હું તમને એમને બતાવીશ કે એમનું ફેર કેટલું થયું ગાઈસ. એ ઉબરમાં જે રાઈડ ઉપાડી હતી આપણે કાંકરિયાથી, તો એમને જોડેથી આપણે દોઢસો રૂપિયા કલેક્ટ કરી લીધા છે જે ઓઢવ રિંગ રોડ બાજુ હતી આ રાઈડ. હવે એક આપણે જોડે જોડે છે ને એક આપણે પોટરમાં બી રાઈડ લઈ લીધી છે જે રામોલ બાજુની છે. તો સૌથી પહેલાં આપણે પોટરનું પાર્સલ લઈએ અને જોઈએ કે એમાં શું પાર્સલ લઈ જવાનું છે અને જો આપણી ગાડી ખાલી હશે તો જોડે જોડે એક બીજી બી રાઈડ આપણે ઉપાડી લઈશું. તો ચલો સૌથી પહેલાં આપણે મળીએ પોટરના લોકેશન ઉપર. તો ગાઈસ અત્યારે જે મેં પોટરમાં જે સામાન લીધો ને તો એ લાકડાનો વજન છે ને થોડો વધારે છે, બરોબર. હવે એ લાકડાનો વજન વધારે હોવાના કારણે તમે જોઈ લો ખાલી, કેમ કે લાકડાનો વેટ થોડો વધારે જ લાગે જો. તો આપણે કસ્ટમરની જોડે પહેલાં જ ડિસ્કસ કરી લીધી છે કે ભાઈ સામાન થોડો વધારે છે, વજન થોડો વધારે છે, બરોબર. તો પચાસ કિલોનો જે વજન આપણા ગાડીની અંદર લિમિટ છે રિક્ષાની અંદર, બરોબર. તો એનીથી વધારે છે ને તો આપણે કસ્ટમરની જોડેથી એક્સ્ટ્રા માંગી લીધા છે એમની જોડે, બરોબર. કેમ કે આ તમે ડિસ્કશન બહુ પહેલાં જ કરી લેજો કે તમને થોડો બી વજન તમને વધારે લાગે ને તો તમારે પહેલાંથી જ કસ્ટમરને કોલ કરીને કહી દેવું કે ભાઈ તમારા પૈસા વધારે લાગશે, કે જેથી કરીને તમે જ્યારે સામાન તમે મૂકવા જાઓ ને તો તમને તકલીફ બકલીફ ના પડે આ વસ્તુની અંદર, બરોબર. કેમ કે મારી જોડે બેથી ત્રણ વખત આ વસ્તુ થઈ ગયેલી છે, તો તમે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો અને આ વિડીયો એટલા માટે હું તમને બતાવી રહ્યો છું ગાઈસ, બરોબર. તો ચલો હવે સીધા મળીએ એમના ડ્રોપ લોકેશન ઉપર અને તમને એ પણ બતાવીશ કે આમનું મેં એક્સ્ટ્રા પૈસા કેટલા લીધા છે અને આમની રાઈડ કેટલાની હતી, બરોબર. તો ચલો સીધા મળીએ રામોલ હવે. તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે જે પોટરમાં જે પાર્સલ લઈને આવ્યા હતા ને એ અત્યારે આપણે ડ્રોપ કરી દીધું છે અહીંયા કના.
તો આપણે એમની જોડેથી કંઈક એક્સ્ટ્રા લીધા છે, સો રૂપિયા એક્સ્ટ્રા લીધા છે આપણે એમની જોડેથી. તો એમને કસ્ટમરે આપણને બસોનો કંઈક ચૌદ રૂપિયાની રાઈડ હતી અને સો રૂપિયા મેં એમની જોડેથી એક્સ્ટ્રા લીધા છે. એટલે ટોટલ અર્નિંગ જે થઈ કે ત્રણસોનો કંઈક ચૌદ રૂપિયાની રાઈડ થઈ ગઈ છે, જે ખાલી દસ કિલોમીટર જ મૂકવા જવાનું હતું. તો હવે જોઈએ કે આપણને બીજી રાઈડ ક્યાં નહીં મળે. જો મળી તો ગઈ જ છે તેર કિલોમીટરના દોઢસો રૂપિયા, તો આપણે ના ઉપડી આ રાઈડ આપણાથી, પણ કશો વાંધો નહીં. હવે આપણને જો બીજી રાઈડ ક્યાં નહીં મળે છે આપણે એ બી જોઈએ છે આપણે. તો અત્યારે ગાઈસ હું જમવા બેઠો હતો, જમતા જમતા મને એક પોર્ટરમાં રાઈડ લાગી ગઈ છે. મેં એને જોઈ તો નથી, પણ રાઈડ ક્યાંની છે, પણ લગભગ સરસપુર બાજુની છે, કેમ કે સરસપુર જ દેખાડી રહ્યા છે આની અંદર. તો એ સરસપુર આપણે જવાનું છે. તો સૌથી પહેલાં આપણે કસ્ટમરની જોડેથી સામાન પિકઅપ કરી લઈએ અને તમને એ પણ બતાવીશ કે સામાન શું છે, અને સીધા મળીએ આપણે સીધા ડ્રોપ લોકેશન ઉપર, અને તમને બતાવીશ કે અત્યારે એમનું ફેર કેટલું થયું હતું ગાઈસ. તો ગાઈસ તમારા માટે ખુશ ખબરની વાત એ છે કે મારા જેટલા પણ સબસ્ક્રાઈબરો છે અને આજે આપણી યુટ્યુબ ફેમિલી રહી એ ચારસોના સાહીઠની યુટ્યુબ ફેમિલી થઈ ગઈ છે ગાઈસ અત્યારે આપણી, બરોબર. તો હવે જેટલા પણ આપણા સબસ્ક્રાઈબરો છે કે Ahmedabad ના છે કે સુરતથી, રાજકોટથી, અધર સ્ટેટ ગમે ત્યાંથી જોતા હોય, બરાબર. તો ગાઈસ આપણે ઘણા બધા લોકોની મારી પર કમેન્ટ આવી હતી કે ભાઈ મારે તમને મળવું છે, ભાઈ મારે તમને મળવું છે. તો ગાઈસ મેં એવું ડિસાઇડ કર્યું છે કે આપણે ટૂંક જ સમયની અંદર આપણે બધા સબસ્ક્રાઈબરોને આપણે એક વખત આપણે બોલાવીશું અને બધાને મળવાનું આપણે ડિસાઇડ કર્યું છે. તો હવે આના જે નેક્સ્ટ બ્લોગની અંદર હું તમને બતાવીશ કે આપણે કઈ જગ્યાએ મળવું છે અને કયા વારે મળવું છે, તો એની પહેલાં હું તમને એક ઇન્ફોર્મેશન આપી દેવાનો છું, બરોબર. તો જેને જેને મળવું હોય ગાઈસ તો એ બધા મને કમેન્ટ કરજો આની અંદર, બરોબર. તો ફાઇનલી ગાઈસ અત્યારે આપણે પોર્ટરમાં પાર્સલ લઈ લીધું છે. આ ખાલી ત્રણ બોક્સ લઈ જવાના છે. એ આ બોક્સ છે ને બે એક આ છે. તો આની જોડે જોડે જો આપણને એક ક્યાંયની Uber બાજુ Uber કે Rapidoમાં આપણને ક્યાંયની બી રાઈડ મળશે ને તો આપણે ડાયરેક્ટ લઈને નીકળી જવાના છીએ, કેમ કે ગાડી જ આખી ખાલી. તો જો ભગવાન કરે ને આપણને રાઈડ મળી જાય સરસપુર બાજુની તો સારામાં સારું છે, અને જો કાલુપુરની હશે તો પણ આપણે ઉપાડી લઈશું. તો ચલો સીધા મળીએ હવે સરસપુર. અત્યારે આપણે જે પોર્ટરમાં જે આપણે પાર્સલ લઈને આવ્યા હતા તે આપણે રાઈડ કમ્પ્લીટ કરી લીધી છે. એમની જોડેથી બે બસો ચાલીસ રૂપિયા આપણે કલેક્ટ કરી લીધા છે. અને આ કંઈક સરસપુરનો વિસ્તાર છે. અને એની જોડે જોડે મેં છે ને શટલ બી માર્યા હતા, તો તમને શટલની બી તમને ઇન્કમ બતાવી દઉં છું. તો એ તો ચલો હું તમને પછી બતાવી દઉં છું. આ ભાઈનો થોડો ઇન્ટ્રો આપી દઉં તમને કે આ ભાઈની બી ચેનલ છે. ભાઈ તમારી ચેનલનું નામ શું છે?
નિમેશ નિમેશ હિંગુ
નિમેશ નિમેશ નુરુ.
હિંગુ
જોઈ લો ભાઈ, આ એમને ચેનલનું નામ છે. તો આ ભાઈને બી થોડો સપોર્ટ કરી દેજો. અને આ કંઈક અહીંયા સ્ટીકર બને છે, સ્ટીકર જ બને છે ને વાલા અહીંયા?
લેબલ બાર.
હા, તો આખું આ મોટું જબરું એમનું કારખાનું છે.
તો હવે આપણે અહીંથી જોઈએ કે આપણને બીજી રાઈડ ક્યાં નહીં મળે છે ગાઈસ. અરે એક મિનિટ ઉભા રહો, હું તમને પહેલાં જે શટલ મારે એ તો બનતાનું ભૂલી ગયો, તમને બતાવી દઉં તમને. તો આપણને ત્યાંથી કોઈ રાઈડ તો નથી મળી, બીજી રાઈડ નથી મળી, પણ હું તમને ખાલી શટલ બતાવી દઉં મારું. ચાર છ આઠ દસ બાર ચૌદ. તો ગાઈસ અત્યારે દોઢસો રૂપિયાનું ખાલી શટલ ભરી લીધું હતું મેં અને બસો ચાલીસ રૂપિયા આ. તો તમે ખાલી એક ટોટલ કરી લેજો તમારા હિસાબથી કે કેટલી ઇન્કમ કરી મેં એક આ ફર્સ્ટ રાઈડની અંદર. તો ચલો હવે મળીએ બીજા બીજી રાઈડ ઉપર. ગાઈસ અત્યારે આપણે દસથી પંદર મિનિટ ત્યાં આપણે સરસપુરમાં બેઠા હતા, તો થોડુંક મારા બેનના ઘરે ગયો હતો થોડા કામથી, તો અડધો કલાક આપણે ત્યાં બેઠા હતા અને એક જોડે જોડે આપણને એક પોર્ટરમાં રાઈડ લાગી ગઈ છે, તો તમને બતાવી દઉં છું. જે મિર્જાપુર જ લઈ જવાની છે, તો અહીંથી પાર્સલ લેવાનું છે. તો પેલું જે દુકાનની અંદર જે પાર્સલ પડ્યું ને આ એક આ નાનું પાર્સલ લઈ જવાનું છે. તો હવે આપણે પાર્સલ લઈ લઈએ અને સીધા મળીએ મિર્જાપુર. તો ગાઈસ આપણે પોર્ટરનું જે પાર્સલ આપણે ઉપાડ્યું હતું તો આપણે જોડે પાર્સલમાં ખાલી આ લઈ જવાનું છે નાનું એવું. હવે પાર્સલના અંદર નાનું છે ને, તો આપણે એક રેપિડોમાં પણ એક આપણે એક બીજી રાઈડ ઉપાડી લીધી છે જે ભાત ગામની છે. તો સૌથી પહેલાં આપણે રેપિડોનું બી આપણે પાર્સલ ઉપાડી લઈએ અને સીધા પહેલાં આપણે પોર્ટરનું પહેલાં પાર્સલ ઉતારીશું અને પછી સીધા મળીશું આપણે ભાત ગામ. તો સૌથી પહેલાં આપણે રેપિડોના પહેલાં પાર્સલ લઈ લઈએ. આપણે હું જે રેપિડોના પાર્સલ ઉપર લેવા માટે આવ્યો ને, તો એમને મારી જોડે સીન કરી નાખ્યો. એ શું સીન કર્યો તમને સમજાવું કે જે દુકાનદારને જે જગ્યાએ મોકલવાનું હતું ને એ ભાઈએ બી રાઈડ બુક કરી હતી અને જેનું માલ હતો ને એને બી બુક કરી નાખી હતી. અને પહેલાં જે દુકાનદારે છે ને એ બાઇક બુક કરી હતી, એને બાઇક બુક કરી હતી. અને જે પહેલાં જે બીજા ભાઈ રહ્યા ને એ તો બધી બહુ માથાકૂટ બહુ બધી લાંબી થઈ ગઈ. અને બે બે જગ્યા પર એને બાઇક એક બાઇક બી બુક કરી નાખી હતી, રિક્ષા બુક કરી નાખી. તો બાઇકવાળા બી આવી ગયા હતા અને રિક્ષાવાળા હું બી હતો. તો ગાઈસ અત્યારે પેલા બાઇકવાળા ભાઈને પાર્સલ આપી દીધું આપણે કે ભાઈ તમે લઈ જાઓ તીમ તારે. અત્યારે આપણી જોડેથી રાઈડ કેન્સલ કરાવડી દીધી આપણે, બરોબર ફાઇનલી. તો આપણી જોડે જે એક પહેલી જે રાઈડ છે આપણી જોડે, બરોબર, એ શાહપુર બાજુ તો મિર્જાપુર આપણે ઉતારી દઈએ છીએ. જો મિર્જાપુરથી આપણને ક્યાંકની રાઈડ પડે તો આપણે એ બી બતાવો અને એ બી તમને બતાવીશ કે આનું ફેર શું હતું રેપિડોનું ખાલી. હા, પોર્ટરનું પાર્સલ, રેપિડોની નહીં, પોર્ટરનું. અત્યારે આપણે જે પોર્ટરમાં જે પાર્સલ લઈને આવ્યા હતા એ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધું છે, જે શાહપુર આપણે ડ્રોપ કરી દીધું છે. તો એમને કંઈક એકસો ને વીસ રૂપિયા ફેર થયું હતું. તમે જોઈ લો, એકસો ને અઢાર રૂપિયા એમનો ફેર બની ગયો ભાઈ. તો હવે આપણે આ રાઈડને બી આપણે કમ્પ્લીટ કરી લઈએ અને હવે જોઈએ કે આપણને બીજી રાઈડ ક્યાંની મળે છે. છે મેં તમને લાસ્ટ અપડેટ જે શાહપુર મેં તમને આપી હતી, તો શાહપુરથી તો આપણને કોઈ રાઈડ નથી મળી. પછી એની જોડે જોડે એક આપણને એક પોર્ટરમાં રાઈડ મળી ગઈ છે, બરોબર, જે ગાંધીનગરની બાજુની છે. અને આપણે પાર્સલ પણ આપણે કલેક્ટ કરી લીધું છે અને તમને હું પાર્સલ બતાવું કે શું લઈ જવાનું છે ગાઈસ.
આ ખાલી બે પાર્સલ લઈ જવાના છે આપણે, બરોબર? અને આખી ગાડી છે આપણી ખાલી. તો હવે આપણે ગાંધીનગર બાજુની જો બીજી રાઈડ મળી જતી હોય તો આપણે એ પણ લઈ લઈશું ભાઈ. તો ચલો સીધા મળીએ હવે ગાંધીનગર. તો હું ત્યાં જે શાહીબાગથી મેં તમને જે કીધું ને, તો શાહીબાગ હું પહોંચ્યો હતો ને, તો શાહીબાગથી આપણને એક રાઈડ લાગી ગઈ છે જે રાણી બાજુ જવાનું છે આપણે, એ ઉબેરમાં રાઈડ છે, તો એ પણ આપણે લઈ લીધી છે. તો પેસેન્જરને આપણે ડાયરેક્ટ ઉપાડી લઈએ અને ડાયરેક્ટ સીધા મળીએ પહેલાં રાણીપ. તો આપણે જે પોર્ટરમાં જે રાઈડ ઉપાડી હતી ને, બરોબર, તો એ તો આપણે કમ્પ્લીટ કરી લીધી હતી. કેમ કે હું થોડો વિડીયો નહોતો બનાવી શક્યો, કેમ કે અત્યારે સાંજનો ટાઈમના હોવાના કારણે આપણે વિડીયો નહોતો બનાવી શક્યો. તો ગાઈસ અત્યારે હું છે ને આ બધું સ્ક્રીનશોટ તમને નાખી દઈશ પોર્ટરનો, બરોબર? અને એની જોડે જોડે મેં એક ઉબેરમાં બી જે રાઈડ ઉપાડી હતી ને, તો એ પણ આપણે કમ્પ્લીટ કરી લીધી હતી. તો એમનો બી વિડીયો નહોતો બનાવી શક્યો, કેમ કે પેલા કસ્ટમરને થોડું વેટ લેટ થતું હતું, તેના માટે હું વિડીયો નહોતો બનાવી શક્યો. તો હવે જે ઉબેરનો જે હતો ને, એની અંદર એવું હતું કે એમની અંદર એક પેસેન્જર થોડું એક્સ્ટ્રા હતું, તો આપણે એમની જોડેથી એકસો ને છ રૂપિયાની જે રાઈડ હતી ને, તો આપણે એમની જોડેથી દોઢસો રૂપિયા કલેક્ટ કરી લીધા હતા. તો હું એમનો સ્ક્રીનશોટ અહીંયા કરીને નાખી દેવાનો છું, બરોબર? અને આપણે જગતપુર જે ગોતાથી જે ગાંધીનગર જે હતું ને, એ ત્યાંથી આપણને એક રાઈડ પડી ગઈ હતી જે ચાંદખેડા બાજુની હતી, બરોબર, જે રેપિડોમાં હતી. તો અત્યારે એ રેપિડોમાં આપણે રાઈડ કમ્પ્લીટ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કંઈક એકસો ને ચોપન રૂપિયાની રાઈડ હતી, તો એ પણ આપણે કમ્પ્લીટ કરી દીધી. આપણે કસ્ટમરની જોડેથી એકસો સાઠ રૂપિયા કલેક્ટ કરી લીધા છે અત્યારે, બરોબર? તો હવે આપણે જોઈએ કે આપણાના ચાંદખેડાની ચાંદખેડાથી આપણને બીજી ક્યાંની રાઈડ પડે છે ગાઈસ. એટલે ચાંદખેડા ઊભા હતા અને મેં તમને બે બે જ મિનિટની રાહ જોતા આપણને એક ઉસ્માનપુરાની રાઈડ લાગી ગઈ છે જે ઉબેરની અંદર છે. તો ચલો સૌથી પહેલાં આપણે કસ્ટમરના પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ ઉસ્માનપુરા, અને તમને પછી એમનો ફેર બતાવું છું કે કેટલું થયું છે ગાઈસ. આપણે જે ન્યૂ સીજી રોડથી જે ચાંદખેડાથી આપણે જે રાઈડ લઈને આવ્યા હતા, તો એ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. એમનો તમે ફેર જોઈ લો, એકસો ને પાંત્રીસ રૂપિયા એમનો કંઈક ફેર બન્યો છે. હવે એમને આપણાના એકસો ને ચાલીસ રૂપિયા આપણે એમની જોડેથી કલેક્ટ કરી લીધા છે. અને એક જોડે જોડે એક આપણને રેપિડોમાં બી રાઈડ લાગી ગઈ છે જે રખિયાલ બાજુની છે, તો જોઈ લો તમે. તો હવે સૌથી પહેલાં આપણે કસ્ટમરને પિકઅપ કરી લઈએ હવે અને સીધા મળીએ રખિયાલ. આપણે જે રેપિડોની જે રાઈડ ઉપાડી હતી જે ઉસ્માનપુરાથી, અત્યારે રાઈડ આપણે કમ્પ્લીટ કરી લીધી છે અને રખિયાલ આપણે એમને ઉતારી દીધા છે. તો કંઈક એમનું એકસો ને ત્રીસ રૂપિયા ફેર બન્યું હતું, તો આપણે કસ્ટમરની જોડેથી કલેક્ટ કરી લીધા છે. તો હવે આપણે અહીંથી જોઈએ કે રખિયાલથી આપણને ક્યાંની રાઈડ મળે. તો તો આપણને ત્યાંથી એક રાઈડ મળી ગઈ હતી જે રેપિડોમાંથી, જે એકસો ને સત્તાવન રૂપિયાનું કંઈક ફેર થયું છે.
તો આપણને એમની જોડેથી એકસો સાઠ રૂપિયા કલેક્ટ કરી લીધા છે. હવે આપણે જોઈએ કે આપણને મોટેરાથી આપણને બીજી આ ન્યૂ સીજી રોડ છે, ન્યૂ સીજી રોડથી આપણને ક્યાંની રાઈડ મળે છે. હવે જો ઘર બાજુની આપણને રાઈડ મળી જશે ને તો આપણે ડાયરેક્ટ ઘર બાજુ નીકળવાના છે. તો જોઈ લો પડતી તમે, અને તમે ખાલી ટાઈમ જોઈ લો, સાડા નવ વાગી ગયા છે. તો આપણે અત્યારે આપણે જે મોટેરા સ્ટેડિયમ આપણે બેઠા હતા, તો મોટેરા સ્ટેડિયમથી મને એક રાઈડ લાગી ગઈ હતી જે પાલડી બાજુની હતી. તો અત્યારે આપણે એમને કમ્પ્લીટ કરી લીધી છે અને તમે ટાઈમ જોઈ લો ખાલી, અત્યારે સાડા દસ વાગી ગયા છે અને એમનો કંઈક ફેર બન્યો તો એકસો ને એંસી રૂપિયા. તો આપણે આ લાસ્ટ રાઈડ હતી આજે અને હવે હું સીધો નીકળવાનો છું ઘરે. ખાલી તમે રાઈડ જોઈ લો, નવસો મીટરના વાળા આપણા ના પડ્યા છે છપ્પન રૂપિયા. તો કહીશ આપણે એમના આપણે પહેલાં પિકઅપ કરી લઈએ અને પછી આપણે ડ્રોપ બી કરી દઈએ અને પછી સીધા આપણે નીકળવાના છીએ ઘરે હવે. તો કહીશ અત્યારે જે આપણે પાલડીથી જે લાસ્ટ રાઈડ મેં તમને જે કીધી હતી, જે સાતસો મીટરના આપણને છપ્પન રૂપિયા આપ્યા હતા, તો એ પણ રાઈડ આપણે કમ્પ્લીટ કરી લીધી હતી. હવે અત્યારે આપણે ધંધો બંધ કરી રહ્યા છીએ આપણે, બરોબર. તો આપણો બિઝનેસ આજે બહુ મસ્ત થઈ ગયો છે ભગવાનની દયાથી, એક નંબર ધંધો થઈ ગયો છે આપણે. અને તમે ટાઈમ જોઈ લો, રાતના વાગી ગયા છે અગિયાર. હવે આજનો હું તમને ધંધો તો હું નહીં બતાવી શકું, કેમ કે થોડીક યુટ્યુબની અને મારી બી થોડીક ગાઈડલાઈન છે ને, તો એના હિસાબથી હું તમને આજનો ધંધો તમને નહીં બતાવી શકું, કેમ કે હું થોડો રિવીલ નથી કરી શકતો, કેમ કે થોડુંક મારે બી ગાઈડલાઈન અને ઘણી બધી વસ્તુ મારે જોવી પડતી હોય છે. તો ચલો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ હતું. હવે સીધા મળીએ નવા બ્લોગની અંદર. અને ગાઈસ, તમને મેં એક જે વચમાં મેં તમને જે કીધું છે કે તમે મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેને જેને મને મળવાની ઈચ્છા હોય અને આપણે રૂબરૂ મળવાના છીએ, તો ગાઈસ કમેન્ટ કરવાનું તમે ભૂલતા નહીં. તો ચલો મળીએ નવા બ્લોગની અંદર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી ગાઈસ.